ફાઇનલ મિત્રો આપણે આ આવી ગયા છે અત્યારે.
ભાઈ કબડ્ડી આ.
આ એ ભાઈ પરાતભાઈને સાઈડલો કરી દીધો છે, હવે જેમ ફાવે એમ.
ભાઈ ખબર હે? આ લ્યો પેલા કેક ખાઈ લો.
હાલો ખવડાવી જો.
અલ્પેશભાઈ ઓછા બગડે જો મારો ભાઈ.
ભાઈ નો ભાઈ અલ્પેશ ભાઈ,
12 વાગે એમ કહેતા નહીં.
જાવું નગર તને નાખવા પડશે.
તમારે અલગ જ રાખજો.
અમાર વાડી કારી કારી લાગે છે મિત્રો, જોઈ લો.
સાચી વાત છે.
કીણી છે જો, ખાલી લાઈટ અહીંયા લાઈટ ની સામે કરે.
R.a.s Vlog. હા, તો કેમ છો મિત્રો, બધા મજામાં હશે? તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈને. R.a.s Vlogમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો ઉમ્મીદ કરતા હો કે તમે બધા મજામાં હશે. તો આપણે આજે પાર્થભાઈનો બર્થડે છે. તમને ખબર હશે કે હમણાં વાળ કપાવા આવ્યા છે, કેમ કે આપણે આ વ્લોગમાં એનું બહુ મોટે ભાગે વિડીયોમાં એ મોટે ભાગે વધારે એ દેખાય છે, એટલા માટે એનો બર્થડે આપણે ઉજવવો જરૂરી છે. તો એટલા માટે આપણે એને બર્થડેની પાર્ટી રાખી છે આજ આપણી વાડીમાં. તો આપણે ત્યાં જવાના છે અને પહેલાં આપણે પાર્થભાઈને મળવાના છે. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેશો, તમને પણ મજા આવશે. તો આપણે હવે જઈએ પાર્થભાઈ પાસે વિશ કરવા, કેમ કે હજી વિશ કર્યું નથી, 4 વાગી ગયા છે, હજી બાકી છે. ખાલી ફોટો મેકી દીધો છે, એને મળ્યો નથી. તો હવે આપણે જઈએ, તો મળીએ આપણે વ્લોગમાં આગળ.
તો ફાઇનલ મિત્રો, આપણે જાફરાબાદ પહોંચી ગયા છે કેકની દુકાને. હું, પાર્થ અને જગદીશ, તમે જોઈ રહ્યા છો.
કઈ લેવું પડે
તારે કઈ લેવું છે ને?
પૂછ તો ખરો, ભાવ તો પૂછ.
પૂછો, તમે પૂછો ને, મારે શું છે?
પાર્થ
વાત ને એમ
R.a.s Vlog. હા, એટલી એટલી. ફાઇનલી મિત્રો આપણે આ કેક પેક કર્યું છે R.a.s Vlog લખીને.
હા,
પાર્થનો બર્થડે છે એટલે. હા,
બાબરકોટમાં
50.
ગલીએ ગલીએ છે બધું.
બાબરકોટમાં 4-5 વ્લોગર છે.
ક્યાં બાબરકોટ? આજે પહેલી વાર તો તમને જોયો ઓલા બેન.
કેમ છો મિત્રો, એટલે તમે જાફરાબાદમાં છે, તમે જોઈ રહ્યા છો અને ફરિયાદ લઈને છે. આ લગભગ બે પનીર ટીકા 2-3 દોસ્તાર હાટું લીધું છે અને પનીર ટીકા અને આપણે બનાવવાનું છે, એટલે બધો સામાન લેવા આવ્યા છે મિત્રો, જોઈ રહ્યા છો. તો અત્યારે અમે જાફરાબાદમાં છીએ, તો મળીએ વ્લોગમાં આપણે આગળ.
હવે જાય રહ્યા છે ઘરે, હવે
ચાલુ છે તો મિત્રો ચાલો હવે આપણે ઘરે જઈએ. કેક લઈ લીધું છે, પેક કરી લીધું છે, ઘરે જઈને કેક કાપવાનો છે. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બની રહેજો.
તો ફાઇનલ મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે અને આ ફ્રીજ આપણે ચાલુ કરી અને આપણે કેક મેં લીધી છે અંદર, કેમ કે હમણાં થોડીક ઠંડી થવા દેવી પડશે, નકર વિખાઈ જશે.
કેકમાં પાછું આપણે લખાવ્યું છે RAS vlog 22. કેકમાં શું લખાવ્યું ખબર છે? RAS vlog 22. તો મિત્રો મળીએ આપણે વ્લોગમાં આગળ. ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છે અને તમે જોઈ રહ્યા છો અહીંયા અત્યારે અમારા માણસો કામ કરે છે. થોડું થોડું કામ ચાલુ થઈ ગયું છે. આ દિનેશને બધા બેઠા છે, આ ડુંગળીને ટમેટાને એવું મોરે છે. તો મિત્રો હજી કેક કાપવાનું બાકી છે આપણે, પછી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેશો, તમને પણ મજા આવશે. અને હજી કેક કાપવાનું બાકી છે, હજી પાર્થભાઈને વિશ પણ કરવાનું બાકી છે, કેમ કે હજી મેં સ્ટોરી રાખી છે પણ હજી વિશ નથી કર્યું. હજી એ મળશે પછી એને આપણે વિશ કરશું પાછા. તો મળીએ વ્લોગમાં આપણે આગળ, ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો પાર્થ આપણે મળી ગયો છે, તો આપણે એને હજી વિશ કરવાનું બાકી છે, તો આપણે અત્યારે કરી નાખીએ વિશ. હેપી બર્થડે ભાઈ.
Thank you ભાઈ, thank you. પણ તમે યાર ચાલો ને હવે કેક કાપવાનું છે જલ્દી.
હા તો મિત્રો હજી કેક કાપવાનું છે જલ્દી, એટલે થોડોક સામાન બામાન તૈયાર થઈ જાય એટલે આપણે કેક કાપી નાખીએ. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને પણ મજા આવશે.
કેતન્યો તો આપણે પ્રવાસ જતો ને આવ્યો છે, ત્યારે મેં કેતનને કીધું આવે.
હજી આપણો છોટું સરકાર બાકી છે આપણો આવવાનો વ્લોગર કેતન, એના વિના તો વ્લોગમાં બધું અધૂરું અધૂરું છે.
હજી સોના સુધારે છે હજી તો આવડા પણ ઢીલા છે રાકેશને વ્લોગમાં જ રહીશ.
વ્લોગ તો બનાવવો પડે મિત્રો, કે આપણે વ્લોગરનું કામ જ છે ગમે ત્યાં ફોન લઈને બેઠી જવાનું. તો મળીએ આપણે વ્લોગમાં આગળ. ફાઇનલી મિત્રો ભાવેશ પણ આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો. અલ્પેશને જે પાર્થ છે આપણે ગાડી લઈને આવી ગયો છે મિત્રો. તો હવે અમે જઈએ એક દોસ્તારને લેવા, ભાકોદર જવાનું છે, તો એના પાસે બાઇક નથી એટલે હું ને અલ્પેશ જઈએ છીએ હવે. તો મળીએ વ્લોગમાં આપણે આગળ. હવે અમારો કેતન આવી ગયો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો.
Hello YouTube family.
આપણે કઈ છે એટલે આપણે
આમાં બાપ તપેલું ફૂટલ છે.
એ હાલ અમારી વાડી કારી કારી લાગે છે મિત્રો, અમારી વાડી કારી કારી લાગે છે મિત્રો, જોઈ લો.
છે જો લાઈટ, અહીંયા લાઈટ ની સામે કરે તપેલું, એટલે બંધ કરીને તારો બ્લોક.
એટલે હા, એટલે
અરે શું તું કા કરતી
શું લાગે?
ઓલો આવે છે
આમાં શું વાંધો?
પાણી આર પાણી થઈ બધી, આર પાણી થઈ થાય જ ને હવે ફૂટલું.
નહીં થાય, મિત્રો મળીએ આપણે વ્લોગમાં આગળ.
હલડે.
ફાઇનલ મિત્રો બધા દોસ્તારો આવી ગયા છે અત્યારે, તમે જોઈ રહ્યા છો. તો આપણે મિત્રો આવી ગયા છે, હવે કેક કાપવાની તૈયારી છે.
Happy birthday to you.
તો મિત્રો હવે કેક લઈને જાય છે, તમે જોઈ રહ્યા છો. આ પાર્ટી કાંઈક કરે છે, કઈ ખબર પડતી. ઓય હાલો ને હવે
વધારેલા છે પેલા કરતા. વ્યૂ વધારેલા છે એમને એમ છે તો લાઈક કેમ નથી એટલી?
લાયક માણસો મારે ને તો
આનો ફોટો છે ને, આનું કઈ નહીં વધે.
કઈ નહીં વધે આપણું.
હા, તો તમે પેલા સામે ગાડી તો પુગાડો કેક.
ચાલ ને આપણે.
ગાડી બાડી ચાલુ કર.
ગાડી ચાલુ કરવી પડે. હા.
હા, એટલે કેક આવો પછી કેટલીક વાટ જોઈ, કેકની પછી લિમિટ હોય ને, ક્યાં કે
હા.
ખાઈ નાખો.
હા, હો, ડાયરેક્ટ કાપી નાખજો. હે લ્યો.
મારામાં બને લાગી અડધો મારો રિઝલ્ટ આવે. ડબલ ગોળી ચડાવી દે પેલા.
બસ બસ.
દિનેશ, કાંઈક મદદ કરો તો સારું છે હવે.
દિનેશ ને બધા બેહી ગયા છે.
નકર હવે હું કાપી નાખી ક્યાંક.
હેલો યુટ્યુબ.
આમ તો હાથમાં રાખીને કાપવાનું.
હે?
હાથમાં રાખીને કાપી નાખે.
ના, મેં કીધું નહીં, આમ જો આને છે ને, ઓય, આને છે ને થોડુંક પાછળના ભાગમાં રાખજે, આને આગળ રાખજે.
હા, આમ આમ રાખું.
હા, એમ રાખજે.
એટલે આમાં સારું લાગે ને.
નકર કાતરથી પૂઠું કાપી નાખો થોડું.
ના ના, એવું કઈ.
પેલા ભાઈ હાલે.
પકડ લે.
અમારે દિનેશ ને બધું કેક ને બધું કરે છે હવે અત્યારે.
મોજવી નાખ્યો મન મન છું.
હા, અમારે એમટી વ્લોગર છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. એના ચેનલ પર તમે સબસ્ક્રાઇબ કરી દેજો.
તો હેપી બર્થડે ભાઈ, તુમ જીવો જરો સાલ.
Thank you ભાઈ, thank you.
મોગલમાં ખોડલ તમારી બધી મનોકામના પૂરી કરશે. કેક જોઈ શકો છો તમે.
કેક ને તો હાલત જ ખરાબ થઈ ગઈ છે.
તાવ આવી ગયો, એરડિયો તાવ આવી ગયો.
મીણબત્તી.
એરડિયો તાવ આવી ગયો. તાવ આવી ગયો.
ચાલુ કરી નાખ્યું. અચ્છા ભાઈ, છે ગેરમાં. હા, ખોટો બોલ.
નો નખાય. નાખી જો ને યાર. ભૈયા હોય.
બસ હાલો.
એ રાકેશ ખાઈ ગમો.
હા, હાલો જલ્દી હાલો, ફૂંક મારો.
ફૂંક મારું.
હાલો, happy birthday to you, happy birthday to you Parth.
Happy birthday to you. Happy birthday to you.
લે લે બીજા લે.
જો વિડિયો ઉતારો.
બહુ લાઈટ પડે છે.
હાલો, ખવડાવી જો. હાલો, કોક આવો આમાંથી.
હાલો ભાઈ.
જાઓ દિનેશ, જાઓ. હાલો મહેમાન, જાઓ.
હું ઉતરતો હોય કરક કરક.
એડા આવ્યા.
આમ
પાક ટાઈટ બને બગાડતા લાવ ટાઈટ નો.
હા બાલ.
એ ટાઈટ ના બગાડતા નો.
નહીં નહીં, ટાઈટ ના બગાડવાના હોય.
નહીં લા, પાસ નહીં બગાડતા ખોટા.
લા બગાડવા કરતા ગાંડી ના આવે.
હાલ અલ્પેશ, હાલ.
હાલો ભાઈ.
કેટલાનો કેક કેટલા 500 નો બગાડવા કરતા 500 નો ખાઈ નહીં.
લાઈટ તો લીધી. લાઈટ તો લીધી.
ઈ રાતે.
લાઈટ કરતા કેમ છો મિત્રો, મજામાં ને તમે બધા? આપણે કેક કાપવાનો છે આજ, તમે જોઈ રહ્યા છો. અમારો આવે છે અત્યારે ભાવે છે અત્યારે હલવન બહુ ફેમસ બોય છે ફ્રી ફાયર માં.
તો આને મહિલા ભાઈ નું બનાવી દીધું.
હા, એ લઈ તો હું બધું મારે ભણવા જવાનું.
ફોટો બનાવી નાખો.
કેમેરામેન.
ફોટો બન નાખો.
મારે કઈ મેન
અંતિમ સંસ્કાર. એટલે
એ બગાડો અંતિ, બગાડો અંતિ, ખાવાનું બાકી છે.
બગાડી.
એ ખાવું છે ને.
ઘણી અલ્પેશભાઈ લઈ લો ને હવે.
તું કાંઈ તો હું લઉં ને.
ફાઇનલી મિત્રો, આપણે જેની રાહ જોતા હતા એ અલ્પેશભાઈ આવી ગયા છે અત્યારે.
હલો.
ભાઈ નો ભાઈ અલ્પેશભાઈ.
નહીં નહીં, ખમો, અલ્પેશભાઈ માટે સ્પેશિયલ કાઢી.
ઓહ.
અલ્પેશભાઈ તું ગોટિયું કાઢ્યું છે. એટલે છે શેરી શેરી શેરી.
ફોટો પાડો, ફોટો પાડો. હાલો જા ઈતા જા.
નહીં કેતનભાઈ.
ઓ ભાઈ, પાર્થભાઈ નો છોટું ભાઈ.
આમાં કાંઈક છે બીજું.
હું છે?
કડ કડ બોલે પણ રહી લાગે.
જોઈ.
પાર્થભાઈ નો ભાઈ અત્યારે આવી ગયો છે અમારો કેતુ RS vlogger નો મેમ્બર, મેઇન મેમ્બર. ફોટો પાડજો ભાઈ.
એક નંબર આવે છે.
હાલો ભાઈ, ખવડાવી ગયો હવે, બહુ રાહ જોઈ.
એપલ કરતા ના મારો.
એપલ આવે છે.
જા શકે જા. જા શકે.
લાય હું ઉતાર લો.
નહીં તું જાતો કરો, તું પેલા જાતો કરો.
હું જગદીશભાઈ આવી રહ્યા છે.
બોલો બોલો, બે શબ્દો.
અમારા જગદીશભાઈ આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો હવે.
પેલી ખાન થોડુંક લે.
સાઈન લો કરજો.
આપણે ભાઈ છે ની પછી ખાવાનું.
તો એટલે તો કહું છું.
આ રાતની કેક કાપી છે મિત્રો, તમને પણ મજા નહીં આવે જોવાની. કવડી ગયો કે?
નહીં, મજાક હો રહા હે ક્યા?
ના મયુર. ફાઇનલી મિત્રો, આપણે મયુરભાઈ હવે એમટી વ્લોગર ને મેકીએ છે.
એ દિનેશ, તમે વ્યા દો હવે.
મયુરભાઈ જાવ, ચાલો આપણે સેલે.
આ હાથમાં નથી, આ હાથમાં છે.
બધા મારે ખાવા થાય ને એમ.
મને નથી આવડતું.
તો મિત્રો, હવે મયુરભાઈ આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો એમટી વ્લોગર. ફોટો પાડજો.
ફોટો કેમ પડે?
ઓય બાપા, આ આવ્યા.
ઓહો, આપણે આ આવી ગયા છે. ફાઇનલ મિત્રો, આપણે આ આવી ગયા છે અત્યારે.
ભાઈ કબડ્ડી આ
આ એ ભાઈ પરાગભાઈ સાઈડ કરી દીધો છે હવે જેમ ફાવે એમ.
આ લો, પેલા કેક ખાઈ લો.
આ કાંઈક પૈસા દેવા છે?
નહીં ઓ, પૈસા નહીં.
નહીં.
કંકુન સાઈન લો.
બસ તો બસ.
હાલો, આ થોડો કેક લ્યો, કેક લ્યો.
ના, ઈ પૈસા નહીં રહેવા.
પૈસા નહીં જોતા આઈ.
આ તૂટી ફૂટી.
ઈ લા ઓલું લાગે રસનું આમ છે ને.
આરેક આમ બસ, આમ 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 બસ. ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે.
મારો ખાસ મિત્ર વહી
ઘડી કેમ તો તું જા, તું જા.
નહીં, તું જા.
ના, હવે તું આવ્યો તો વહી
જાની એ.
ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે અત્યારે હવે કેક ખાવાનો.
તો મિત્રો હવે રાકેશભાઈ હવે અમારા ભાઈને હવે કેક ખવડાવવા જાય છે.
આપણે માટે કઈ હેરખો વિધો નથી મિત્રો.
તું યાર છેલ્લે છેલ્લે જા થોડો વધે. મારી એસઆર.
કોઈ યુઝ
આમ હરખું રાખે આમાં બ્લોગ
મારી ગાડી બગાડો તમે.
આના કે છે બગાડવાનું ચાલુ કર્યું.
આ જો આ ગાડી બગાડે.
મોઢું ફાડ્યું મારી જેમ. મેં મોઢું પેલા આગું ફાડ્યું હતું. ઓલા ખબર આવી ને મોઢું ફાડ્યું મારું.
હડા હડા.
રેડી કે?
Ready ready.
તમે કોઈ કેક નથી Sorry sorry.
મજા આવી ગઈ મિત્રો કેક ખાવાની.
હું કઈ ન ખાવ.
તો મિત્રો હવે અમે હવે કેક બેક ને હવે ખાઈએ છીએ મિત્રો. ને હવે દિનેશ નો વારો આવી ગયો છે મિત્રો.
હું લેવા?
હું લેવા અહીંયા વારો વારો.
ઓય લાઈટ રેવા દે.
મારો દીકરો.
આમ લાગે બઢિયા. ફાઇનલી આપણો કાલુ આવી ગયો છે એડમ.
ખાસ મિત્ર છે ગાઈસ.
આપણો એડમ આવી ગયો છે કાલુ.
એટલો કારો છે પણ એના દાંત તો જો છે.
રેડી? હાલો ઓકે. હાલ પર કેતન.
હાલો ગાઈસ વહી આવો. હવે ગાઈસ નો વાળો બધા દોસ્તો મિત્રો નો વાળો.
તો ફાઇનલી મિત્રો આપણે કેક કાપી લીધો છે અને હવે આપણે કે હવે ખાવાનો સમય થઈ ગયો છે, તો હવે જમવા બેસવાનું છે.
જમી લઈએ.
તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગ ઉપર રહેજો, તમને પણ મજા આવશે.
ગાડી
ચાલો મિત્રો મળીએ આપણે
આગળ.
આ જો ગાડી બગાડી.
પાર્થભાઈનો બર્થડે છે. પાર્થ, તમને કેવું મહેસૂસ થાય છે?
મને તો આવું જ મહેસૂસ થાય ને.
હાલો આ ભાઈને ત્યાં આપે રાખો. વાત થઈ.
હલો ભાઈ જી વિજયભાઈ ખાવાનું આપી ગયો બધાને.
એટલે બીજે ભાઈ મોડું ન થાય.
પછી તમે
હાલો આપે રાખો.
ઘરે તો જવું પડશે ને ભાગો
ના, તે
હું તો કામે મામે.
ના, ઘરે.
હાલે હાલ રાકા બે.
બે જાઓ, ભાવ.
હું ભાઈ પાસે અંબાવો.
ફાઇનલ મિત્રો હવે અમે જમવા બેઠી રહીએ, પછી મળીએ વ્લોગમાં આપણે આગળ. ફાઇનલ મિત્રો આપણે હવે જમી લીધું છે અને રાતના અત્યારે 11:30 વાગી ગયા છે. તમે જોઈ રહ્યા છો આ બહુ અંધારું છે. અને કેતને પણ જમી લીધું. કેમ છે કેતન, મજામાં ને? હા, કેતનના ભાઈનો બર્થડે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. આ પાર્થ છે કેતનનો ભાઈ છે અત્યારે, એટલે કેતન થોડોક ફોર્મમાં હોય અને એ તો અમારે થોડું થોડું કામ કરે છે. તો અને અલ્પેશને એ બધા હવે થાંભલા ઉટકે છે, એમ કે હવે જમી લીધું તો થાંભલા તો આપણે શું કરવાનું છે, વાડીએ કોઈ હોય નહીં. તો મિત્રો હવે આપણે આ વ્લોગને હવે શું કહેવાય કે ટાઈમ વધારે થઈ ગયો છે ને બધાને સુવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.